વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કયું છે? અ ચોથું, બ પાંચમું, ક સાતમું, ડ આઠમું. સાચો જવાબ છે ક સાતમું. પ્રશ્ન 2. જનસંખ્યાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કયું છે? અ પ્રથમ, બ બીજું, ક ત્રીજું, ડ ચોથું. બ બીજું. પ્રશ્ન 3. સંસ્કૃતિ એટલે શું? અ આચાર વિચાર, બ રહેણી કહેણી, ક જીવન જીવવાની રીત, ડ સમાજની ટેવો. સાચો જવાબ છે જીવન જીવવાની રીત. પ્રશ્ન 4. વારસો એટલે શું? અ પૂર્વજો તરફથી મળેલી ભેટ, બ જનજીવન, ક જીવન જીવવાની રીત, ડ સમાજની ટેવો. સાચો જવાબ છે અ પૂર્વજો તરફથી મળેલી ભેટ. પ્રશ્ન 5. ભારતમાં શુભ કાર્ય પ્રસંગે લેવાતા સંકલ્પમાં નીચેનામાંથી કયો શબ્દ નથી આવતો? અ ભારતવર્ષ, બ ભરતખંડ, ક આર્યાવ્રત, ડ હિમાલય. સાચો જવાબ છે ડ હિમાલય. પ્રશ્ન 6. ભારતના વારસાને કેટલા ભાગમાં વિભાજિત કરવામાં આવ્યો છે? અ બે, બ ત્રણ, ક ચાર, ડ પાંચ. સાચો જવાબ છે અ બે. પ્રશ્ન 7. નિસર્ગોપચાર, આયુર્વેદિક, યુનાની જેવી ચિકિત્સા પદ્ધતિ શેના પર આધારિત છે? અ વનસ્પતિ, બ પ્રકૃતિ, ક સંસ્કૃતિ, ડ કૌશલ્ય. સાચો જવાબ છે બ પ્રકૃતિ. પ્રશ્ન 8. ભારતીય સંસ્કૃતિ કઈ નદી કિનારે પાલન પોષણ પામી છે? અ સિંધુ અને રાવી, બ ગંગા અને યમુના, ક કૃષ્ણા અને કાવેરી, ડ નર્મદા અને તાપી. સાચો જવાબ છે અ સિંધુ અને રાવી. પ્રશ્ન 9. લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? અ પનિહારીઓ, બ નદીઓ, ક પ્રકૃતિ, ડ ભારત. સાચો જવાબ છે બ નદીઓ.
પ્રશ્ન 10. વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર ક્યાં જોવા મળે છે? અ કેવલાદેવ, બ ગીરના જંગલોમાં, ક સુંદરવનમાં, ડ દચીગામ. સાચો જવાબ છે બ ગીરના જંગલોમાં. પ્રશ્ન 11. નીચેનામાંથી આપણી રાષ્ટ્રમુદ્રામાં કયા પ્રાણીનો સમાવેશ કરવામાં આવ્યો નથી? અ સિંહ, બ ઘોડો, ક હાથી, ડ ગાય. સાચો જવાબ છે ડ ગાય. પ્રશ્ન 12. શિલ્પ સ્થાપત્યની કળા આશરે કેટલા વર્ષ પ્રાચીન છે? અ 3000 વર્ષ, બ 5000 વર્ષ, ક 7000 વર્ષ, ડ 4000 વર્ષ. સાચો જવાબ છે બ 5000 વર્ષ. પ્રશ્ન 13. મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ પર કોનું શિલ્પ જોવા મળે છે? અ ગૌતમ બુદ્ધનું, બ સિંહ અને વૃષભનું, ક રાષ્ટ્રકૂટ રાજાઓનું, ડ દેવદેવીઓનું. સાચો જવાબ છે બ સિંહ અને વૃષભનું. પ્રશ્ન 14. ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળોમાં લોથલ ક્યાં આવેલું છે? અ રંગપુરમાં, બ કચ્છમાં, ક ધોળકામાં, ડ જૂનાગઢમાં. સાચો જવાબ છે ક ધોળકામાં. પ્રશ્ન 15. કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? અ વડનગર, બ અમદાવાદ, ક જૂનાગઢ, ડ પાટણ. સાચો જવાબ છે અ વડનગર. પ્રશ્ન 16. ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળોમાં ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? અ અમદાવાદ, બ મહેસાણા, ક જૂનાગઢ, ડ કચ્છમાં. સાચો જવાબ છે ડ કચ્છમાં. પ્રશ્ન 17. સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? અ અમદાવાદ, બ જૂનાગઢ, ક પાટણ, ડ કચ્છમાં. સાચો જવાબ છે અ અમદાવાદ.
પ્રશ્ન 18. ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળોમાં સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? અ મહેસાણા, બ પાટણ, ક સુરત, ડ નવસારી. સાચો જવાબ છે બ પાટણ. પ્રશ્ન 19. કયા ભારતીય મૂલ્યોની આજે વિશ્વભરમાં પ્રશંસા અને સ્વીકાર થયો છે? અ અહિંસા અને શાંતિ, બ રૂઢિઓ અને રિવાજો, ક સદભાવ અને સહિષ્ણુતા, ડ નૈતિકતા અને નીતિ. સાચો જવાબ છે અહિંસા અને શાંતિ. પ્રશ્ન 20. ભારતના સામાજિક ધાર્મિક જીવન પર કોનો અસરકારક પ્રભાવ રહ્યો છે? અ ભૂમિદૃશ્યો, બ નદીઓ, ક વનસ્પતિ, ડ વન્યજીવો. સાચો જવાબ છે ક વનસ્પતિ. પ્રશ્ન 21. બંધારણની કઈ કલમમાં મૂળભૂત ફરજોનો ઉલ્લેખ થયો છે? અ 15 ક, બ 51 ક, ક 35 ફ, ડ 51 ખ. સાચો જવાબ છે બ 51 ક. પ્રશ્ન 22. નીચે પૈકી કયા સ્થળોએ બૌદ્ધ અને જૈન ગુફાઓ જોવા મળતી નથી? અ વડનગર તારંગા, બ ખંભાલીડા જૂનાગઢ, ક શામળાજી કોટેશ્વર, ડ વાગડિયા રણુજા. સાચો જવાબ છે ડ વાગડિયા રણુજા. પ્રશ્ન 23. નીચેનામાંથી કઈ એક બાબત સાંસ્કૃતિક વારસા સાથે સંલગ્ન નથી? અ ગણિત, બ પંચાંગ, ક ખગોળ, ડ પ્રકૃતિ. સાચો જવાબ છે ડ પ્રકૃતિ. પ્રશ્ન 24. વૈદિક કાળમાં આર્યવ્રતોનો પૂર્વમાં મિથિલા સુધી વિસ્તાર થયો તો દક્ષિણમાં ક્યાં સુધી થયો હતો? અ અરવલ્લી, બ વિંધ્યાચળ, ક સાપુતારા, ડ નીલગિરી. સાચો જવાબ છે બ વિંધ્યાચળ.
પ્રશ્ન 25. નીચે પૈકી સાંસ્કૃતિક વારસાનું કયું સ્થળ અમદાવાદ સાથે સંલગ્ન નથી? અ મહોબતખાનનો મકબરો, બ ઝૂલતા મિનારા, ક હઠીસિંગના દેરા, ડ જામા મસ્જિદ. સાચો જવાબ છે અ મહોબતખાનનો મકબરો. પ્રશ્ન 26. માટીના વાસણો, ખેતી અને વણાટકામ જેવા કૌશલ્ય માટે કઈ પ્રજા જાણીતી હતી? અ ઓસ્ટ્રેલોઇડ, બ મોંગોલોઇડ, ક આર્મેનોઇડ, ડ ડિનારિક. સાચો જવાબ છે અ ઓસ્ટ્રેલોઇડ. પ્રશ્ન 27. દ્રવિડ કુળની ભાષાઓમાં નીચેનામાંથી કઈ ભાષાનો સમાવેશ થતો નથી? અ હિન્દી, બ તમિલ, ક કન્નડ, ડ મલયાલમ. સાચો જવાબ છે અ હિન્દી. પ્રશ્ન 28. ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં કઈ પ્રજાનો ફાળો વિશિષ્ટ છે? અ નેગ્રીટો, બ આર્મેનોઇડ, ક ઓસ્ટ્રેલોઇડ, ડ મોંગોલોઇડ. સાચો જવાબ છે ક ઓસ્ટ્રેલોઇડ. પ્રશ્ન 29. કેટલાક ઇતિહાસકારોના મતે કઈ પ્રજા ભારતની સૌથી પ્રાચીન નિવાસી છે? અ નેગ્રીટો, બ દ્રવિડ, ક ઓસ્ટ્રેલોઇડ, ડ આર્મેનોઇડ. સાચો જવાબ છે અ નેગ્રીટો. પ્રશ્ન 30. અન્ય સમકાલીન પ્રજા કરતાં વધુ વિકસિત પ્રજા કઈ હતી? અ દ્રવિડ, બ મોંગોલોઇડ, ક નોર્ડિક, ડ ઓસ્ટ્રેલોઇડ. સાચો જવાબ છે ક નોર્ડિક.